બેલેટ પેપરથી વોટિંગ થાય તો કોણ જીતે? ચોખ્ખે ચોખ્ખું તમે જુઓ, ફોરેનની અંદર, ફોરેન કન્ટ્રીની અંદર બેલેટ પેપરથી વોટિંગ થાય છે.
અચ્છા, તો E V M તમને કઈ તકલીફ લાગે?
પૂરેપૂરી તકલીફ. અમે વોટ આપીએ, કોંગ્રેસને વોટ આપીએ કે બીજી કોઈ પાર્ટીને વોટ આપીએ, સીધા જ બીજેપીના વોટ પડે છે.
રામ મંદિરના દર્શન ના કર્યા, પણ રામ રામ તો અમારા દિલમાં જ છે. એમાં કોઈ ભાજપ કે કોંગ્રેસ કે અન્ય કોઈ પક્ષ આવતું નથી. રામ તો મુસલમાનમાં બી હોય છે અને હિન્દુમાં બી હોય છે અને દરેક જાતિમાં હોય છે. એમાં રામને લઈને વોટ લેવા નીકળવાની જરૂર નથી. એને વોટ લેવો હોય તો તમે વિકાસના નામે વોટ, અને એ વિકાસના નામે ફક્ત તમે રોડ બનાવ્યા, હે ને, લોકોની બે લોકોના બેરોજગાર કર્યા, હેરાન કર્યા, પરેશાન કર્યા, હે ને.
વિકાસ કોઈ ગરીબનો વિકાસ થયો તમને લાગે? કોઈનો નહીં થયો. ઉદ્યોગપતિનો વિકાસ થઈ રહ્યો. કોઈ ગરીબનો વિકાસ થાય તો કહેતા ફાવે કે વિકાસ થયો, અમને બી યકીન આવે. એટલે હવે સરકાર બદલવાનો સમય આવી ગયો.
ચારસો પારે હવામાં વાતો છે. દર વખતે બંગાળ હોય કે યુપી હોય કે બધી જગ્યા આવે, ચારસો પાર ને ત્રણસો પાર કરે છે. આ વખતે સરકાર ઇન્ડિયા ગઠબંધનની બનવાની છે, એ સો ટકાની વાત છે.
લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ગુજરાતમાં તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે ને ગુજરાતનું રાજકારણ પણ અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનેલું છે. આને જ લઈને લોકો સાથે આપણે સીધું સંવાદ કરીશું કે લોકોના મનમાં આ વખતે શું ચાલી રહ્યું છે, તેમનું શું મૂડ છે, ખરેખર જે વચનો, જે વાયદાઓ છે વિધાનસભાની ચૂંટણી દરમિયાન થયા હતા એ પૂર્ણ થયા કે નહીં? કેમ કે હવે લોકસભાની ચૂંટણી છે, રાષ્ટ્રીય લેવલની આ ચૂંટણી છે, તો હવે લોકો કયા કયા મુદ્દાઓને ભાર આપી રહ્યા છે, શું તેમની રજૂઆતો છે ને કેટલા કેટલા કામો તેમના પૂરા થયા છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. મારી સાથે એક જે કાકા છે તેમની સાથે વાતચીત કરીશું. કાકા, પહેલા તો આપનું નામ જણાવો.
સતીશભાઈ.
સતીશભાઈ, ખાસ કરીને હવે લોકસભાની ચૂંટણી લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, શું ચાલી રહ્યું છે મનમાં, કયા કયા મુદ્દાઓ છે આ વખતે મહત્વના રહેવાના?
મુદ્દાઓ તો ઠીક સાહેબ, પણ બીજેપી આવશે શોર્ટમાં.
અચ્છા, શું કામ બીજેપી આવશે?
બસ સારા કામો છે એના હિસાબે.
કયા સારા કામો કર્યા છે?
ઘણા બધા, ઘણા.
અચ્છા, કોઈ કોઈ એક બે કામ એવા?
હવે એવું બધું તો ગણવામાં તો ઘણો બધો તો ટાઈમ લાગશે.
અને આમ રિક્ષા ચાલકોના એવા પણ આક્ષેપો હોય છે કે બીજેપી સરકાર આવી છે એટલે મોંઘવારી વધી ગઈ છે, ગેસના ભાવ વધારી દીધા છે.
ના ના ના, ના ના, એવું કશું નથી, એવું બધું ચાલતું રહેવાનું.
અચ્છા, કામ વિકાસના કામો થાય છે?
વિકાસના કામો બધું થાય છે, સારું છે.
બરાબર. આગામી સમયમાં કઈ રીતે જોઈ રહ્યા છો દેશની ચૂંટણીને? કોંગ્રેસ પણ જીતનો દાવો કરી રહી છે અને કોંગ્રેસે ઘણા બધા આરોપો કર્યા છે, બેરોજગારી, મોંઘવારી.
હા, એવું આ આ બધાની તો કોમ્પિટિશન રહેવાની છે, એમાં તો કોઈ સવાલ જ નથી, બરોબર.
હમ
પણ જે આવવાનું છે એ આવવાનું છે, જે કરવાના છે એ કરવાના છે, એમાં તો કોઈનો કોઈ શક છે નહીં.
અચ્છા, મોંઘવારી છે કે નહીં?
મોંઘવારી તો છે, પણ હવે સરકારને બી ખબર છે કે બધા જોડે બધું છે અને બધાની જોડે બધું ચાલશે, એ ચાલતું રહેવાનું.
હા હા અચ્છા, ચાલો, એવું છે,
હા, એમાં તો કોઈ મિનમેક છે જ નહીં, બરોબર.
બરાબર.
મોંઘવારી વધારો કે ઘટાડો કોઈ બી સરકાર આવે,
હવે તો એ લોકો ચારસો ની પારની વાત કરી રહ્યા છે ભાજપ વાળા, શું લાગે?
એ હવે કે છે તો આવી બી શકે ને ભાઈ, એમાં તો કોઈ હવે અત્યારે એના સ્ટાર તેજીમાં છે તો એ આવી શકે, એમાં કોઈ કોઈનું કંઈ કહી નહીં શકતું.
હમ ચોક્કસ.
ઓકે.
ખાસ લોકોમાં જે ચર્ચા છે કે હાલ ભારતીય જનતા પાર્ટીનો ગુજરાત ગઢ માનવામાં આવે છે ને એ પ્રકારે લોકો માની પણ રહ્યા છે. બીજા આપણી સાથે એક ભાઈ છે, તેમની સાથે વાતચીત કરીશું. ભાઈ, ક્યાં રહેવાનું છે?
અહીંયા શાહપુર.
શાહપુર. તો શાહપુરમાં તમે રહો છો, શું વિકાસના કામો થઈ રહ્યા છે? હાલ કેવી સ્થિતિ છે?
એટલે
વિકાસ થાય છે આમ રોડ રસ્તાની વાત હોય, પીવાના પાણીની વાત હોય, આવે છે કે નહીં એમ?
આમ થાય છે ને.
હાલ તમારા શાહપુરમાં કોણ છે? ભાજપ છે, કોંગ્રેસ છે?
ભાજપ.
ભાજપ છે. કોણ છે તમારા ધારાસભ્ય અહીંયા?
કૌશિકભાઈ જૈન.
કૌશિકભાઈ જૈનનું કેવું કામ કરે?
સારું.
તો શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ કઈ તરફ દેખાય છે તમને?
એવું બધું તો કહી નહીં શકતા, જો ભાજપનું તો વધારે છે.
વધારે છે. મોંઘ છે હજી.
મોંઘવારી બહુ છે.
લોકો તો કહે છે કે આવક પણ વધી છે સામે, મોંઘવારી સામે આવક વધી છે કે?
હમ ના ના, આવક કાં વધી છે?
અચ્છા, ધંધા પાણી નહીં.
ધંધા જ નહીં ને. હું મજૂરી કરું છું ને.
અચ્છા, કેટલા મળી જાય છે?
રોજના મને લગભગ સમજો ને ચારસો પાંચસો મળી જાય.
મળી જાય છે. ચોક્કસથી લોકોનો જે પ્રશ્ન છે કે મોંઘવારી પણ દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. ઘણા બધા લોકોનું કહેવું છે કે હાલ જે રીતે આજના સમયમાં રાજકારણમાં અલગ અલગ મુદ્દાઓને લઈને તમામ રાજકીય પાર્ટીના લોકો છે તે રીઝવવાના પ્રયાસો પણ ક્યાંક ને ક્યાંક મતદારોને કરતા દેખાઈ રહ્યા છે. મોંઘવારી એક મહત્વનો મુદ્દો રહેવાનો છે ને આને જ લઈને જે બીજા લોકો છે બીજા તેમની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે. અંકલ, સૌપ્રથમ તો હાલ આપણે શાહપુર વિસ્તારમાં ઊભા છે, તમારા મત પ્રમાણે લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે, તો તમારા દ્રષ્ટિકોણથી કેટલા સમયમાં વિકાસ તમે અહીંયા જોયું છે અને કઈ કઈ પરિસ્થિતિઓ છે, તમે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આ વખતે મતદાન કરો?
સૌ પ્રથમ તો વિકાસ તમે મીડિયાવાળા જોઈ શકો છો, વિકાસ કોઈ દેખાતો નથી, બરાબર છે.
હમ હમ
બીજી વાત રહી, મજૂરી મળતી નથી બીજેપીના રાજમાં.
હમ હમ
અત્યારે અમે બેરોજગાર છીએ.
હમ
સવારમાં ટિફિન લઈને નાકા ઉપર જતા રહીએ છીએ, અગિયાર વાગ્યા સુધી બેસી રહીએ તો કામ ધંધો મળતો નથી.
હમ
આમ જનતાને આ ચોખ્ખો માર છે, બરાબર.
અચ્છા,
બીજેપી સરકાર કોઈ કામ કરતી નથી.
તો ભાજપના નેતાઓ તો કહે છે કે ભાઈ રોજગારી લોકોને મળી રહી છે, મોંઘવારી સામે લોકોની આવક વધી છે.
તમે મીડિયા પણ જોઈ શકો છો કે મોંઘવારી કેટલી કેટલી આકાશ ઉપર છે મોંઘવારી, બરાબર. ભાજપના નેતાઓ તો કહેવાના એમના ઘર ભરવા માટે કે ભાઈ મોંઘવારી નડતી નથી, એમને મજૂરી કરવા છે જવાનું નથી, બરાબર છે. બે નંબરના ધંધા એમના ચાલતા હોય એટલે એમને મોંઘવારી નડવાની નથી. મોંઘવારી નડવાની મધ્યમ વર્ગને અને ગરીબ વર્ગને જ નડવાની છે, બીજા કોઈને નડવાની નથી. અત્યારે મારે બીડી લેવી હોય તો ફાંફા છે.
અચ્છા, તમે જે રીતે કહી રહ્યા છો અવારનવાર લોકોમાં રોષ પણ જોવા મળે છે, તો પણ ભારતીય જનતા પાર્ટી છે તે જંગી મતો સાથે જીતતી આવી છે.
હમણાં બેલેટ પેપર ચાલુ કરે તો ખબર પડે, મીડિયાને ખબર પડે, પબ્લિકને ખબર પડે, નેતાઓને ખબર પડે કે બેલેટ પેપરથી વોટિંગ થાય તો કોણ જીતે? ચોખ્ખે ચોખ્ખું તમે જુઓ, ફોરેનની અંદર, ફોરેન કન્ટ્રીની અંદર બેલેટ પેપરથી વોટિંગ થાય છે.
અચ્છા, તો ઈવીએમમાં તમને કોઈ તકલીફ લાગે?
પૂરેપૂરી તકલીફ. અમે વોટ આપીએ, કોંગ્રેસને વોટ આપીએ કે બીજી કોઈ પાર્ટીને વોટ આપીએ, સીધા જ બીજેપીના વોટ પડે છે.
અચ્છા, આ વખતે કોઈ ટક્કર લાગે?
વખત આ વખત સો સો ટકા ટક્કર છે, બરાબર છે.
અહીંયા તો પશ્ચિમ ahmedabadની સીટ લાગે ને લોકસભા?
હા, પશ્ચિમ ahmedabad લોકસભામાં ઉમેદવાર ભરતભાઈ મકવાણા છે.
કોણ છે ઉમેદવાર?
પહેલાં કિરીટ સોલંકી હતા અને અત્યારે એમની સામે છે દિનેશ મકવાણા છે.
દિનેશ.
ડેપ્યુટી ડેપ્યુટી રહી ચૂકેલા, બરાબર, ડેપ્યુટી મેયર રહી ચૂકેલા.
હા, મેયર લે જઈ. હમ
સૈદપુર બોઘાથી અહીંયા પશ્ચિમમાં લડવા આવે છે, આયાતી ઉમેદવાર છે.
એટલે આયાતી ઉમેદવાર.
અમારે કંઈ બી કામ કરવું હોય તો શું સૈદપુર બોઘા જવાનું? અમારે
હાલ તો અહીંયા ભાજપને હવે વિધાનસભાની ચૂંટણીમાં પણ ધારાસભ્ય ભાજપના જીતીને આવ્યા છે, તો એમણે પ્રજાના કામો પ્રજાની વચ્ચે રહે છે કે પછી માત્ર ચૂંટાઈને બેસી ગયા?
ચૂંટાઈને બેસી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે એમને કોઈ ચૂંટણી લડવાનો કોઈ અધિકાર જ નથી. એમની જોડે બહુ મૂડી છે. તમે જુઓ, એમટીએસની અંદર સાહીઠ ટકા એમની બસો ચાલે છે એમટીએસમાં, બરાબર, કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં.
અચ્છા, કોન્ટ્રાક્ટ સિસ્ટમ. હમ
તો એમને શા માટે ઇલેક્શન લડવું જોઈએ? અને ઇલેક્શન લડે તો પબ્લિકના કામ કરો. તમે જુઓ આ ફૂટપાવડી તમારી નજરની સામે જુઓ.
એક ભાઈએ તો કીધું વિકાસના કામો જબરજસ્ત જોરશોરથી ચાલી રહ્યા છે.
એ ભાઈને રિક્ષા ચલાવી છે, હું સાંભળતો હતો ત્યાં આગળ રિક્ષા ચલાવી છે, કીક મારવી છે, બરાબર, કીક મારીને પેસેન્જર જોડેથી પચાસ થતા તો સો લેવા છે, એટલે એમને વિકાસ દેખાશે, બરાબર.
હમ હમ
જેમ લૂંટવા એમ લૂંટો બીજેપીના રાજમાં,
અચ્છા,
પબ્લિકને જેમ લૂંટવી એમ લૂંટો.
તો કે દેશ રાષ્ટ્રહિત માટે કામ કરી રહી, બીજેપી આવું કહે છે કે અમે તો રાષ્ટ્રહિત માટે કામ,
રાષ્ટ્ર રાષ્ટ્રહિત તમે જુઓ, રાષ્ટ્રહિત કયો રાષ્ટ્રહિત કહે છે? બીજ ભારતીય જનતા પાર્ટી કયો રાષ્ટ્રહિત કહે છે? એમને ખાલી રામ મંદિરના મુદ્દા ઉપર, હિન્દુત્વ ઉપર લડવાનું છે, બરાબર, પબ્લિકને લડાવવાની છે.
એટલે જનતા સમજી ગઈ.
આ વખતે જનતા સમજી ગઈ છે, આ લોકો બીજેપીનો આ વખતે માર પડવાનો છે.
ચોક્કસથી બીજા આગેવાન છે, બીજા લોકો છે મારી સાથે. ચાર અબકી બાર ચારસો કે પારનો જે નારો છે ભાજપ આપી રહી છે, રસાકસીનો માહોલ તો દેખાઈ રહ્યો છે, પણ હજી પણ ભારતીય જનતા પાર્ટી એટલો કોન્ફિડન્સ, હા, હજી પણ કોન્ફિડન્સ એવું છે કે અમે છવ્વીસે છવ્વીસ બેઠકો જીતી રહ્યા છે.
એ એ મુદ્દા ઉપર હું એ મુદ્દા ઉપર હું બોલું, ચારસો કે પાર,
એક તરફ આંદોલનો પણ ઠેર ઠેર ક્ષત્રિય સમાજનો જે રોષ છે જોવા મળી રહ્યો છે વિવાદનો.
ચારસો ને પાર એમને કઈ રીતનું કહ્યું કે ચારસો ને પાર? હજુ તો ઇલેક્શન પણ થયું નથી, બરાબર.
હમ
એનો મતલબ એમ થાય કે ઈવીએમનો અંદર ગોટાળા થવાના છે તો જ ચારસો ને પાર કહી શકે છે, બરાબર.
અચ્છા, ઈવીએમમાં ગોટાળા.
ઈવીએમમાં ગોટાળા થવાના જ છે ચોક્કસ. ચારસો ને પાર એટલે એ લોકો કહી શકે છે કે અમે ચારસો ને પાર કરશું.
કોંગ્રેસ.
એટલું બધું એમને હોય કે ચારસો ને પાર તો બેલેન્સ પીપલ લાઈન બતાવે અને ચારસો પાર બતાવી શકે, તો પબ્લિક માને કે નહીં, બીજેપીનું અત્યારે વર્ચસ્વ છે.
અચ્છા, ખાસ કયા મુદ્દા રહેવાના છે આ વખતે ચૂંટણીમાં, તમે શું વિચારી રહ્યા છો કે વિકાસ?
મુદ્દા તો જે ભાજપ કાઢે એ મુદ્દા, હે ને, અને કોંગ્રેસ કાઢે એ ઢેબા, હે ને, એવું છે આ બધું.
હમ હમ
ભાજપની રણનીતિ ચાલે છે, ભાજપ કે એટલે હિટલર શાહી ચાલે છે આ બધી, હે ને.
અચ્છા, તમે હિટલરશાહી અત્યારથી માનવા લાગ્યા છો?
માનવા લાગ્યા નહીં, પબ્લિક માને જ છે.
અચ્છા,
ચારસોનો બાટલો અગિયારસોમાં થાય એટલે શું કહેવાય એને?
હા હા,
મોંઘવારી અત્યારે ચરમસીમા ઉપર છે, લોકો બેરોજગાર છે, હેરાન થઈ રહ્યા છે, હે ને. ભાઈએ હવે વાત ના કરી કે બે બે નંબરિયા હોય એમને બધું મળી જાય. હવે ગરીબ માણસો તો વિચારવું પડે ને.
એ તો કહે છે ત્રણસો સિત્તેર ની કલમ હટાવી છે, અમે આ સત્તામાં આવ્યા છે, રામ મંદિર બનાવડાવ્યું છે.
ત્રણસો સિત્તેરની કલમ, ત્રણસો સિત્તેરની કલમ તો અહીંયા હટીને કાશ્મીરમાં, અહીંયા ત્રણસો સિત્તેરની કલમ લગાવી દીધી, એનું શું?
હા, પણ પ્રચાર તો ગુજરાતમાં એ મુદ્દા ઉપર ચાલી રહ્યો છે.
હા,
પ્રચાર તો એ મુદ્દા ઉપર ગુજરાતમાં, કાશ્મીરમાં કલમ હટાવી છે, ગુજરાતમાં પ્રચાર થઈ રહ્યો.
કેટલાને સ્થાયી કર્યા કાશ્મીરમાં ત્રણસો સિત્તેર હટાવીને? કેટલાના રેગ્યુલર કર્યા ત્યાં ગાડી? કોણ આવે છે? ટ્રેન ચાલુ કરી છે ત્યાં ગાડી કે તમે આવો જાઓ ને ભોલે બાબાના દર્શન કરો? હે, કેટલી ટ્રેનો ચાલુ કરાવી?
અચ્છા, હાલ રામ મંદિરને લઈને પણ હવે ક્યાંક ને ક્યાંક ચૂંટણીનો મહત્વનો મુદ્દો, બાવીસ જાન્યુઆરીએ જ રામ મંદિરનું નિર્માણ થયું, તો તમે કઈ રીતે, તમે રામ મંદિરના દર્શન કર્યા?
રામ મંદિરના દર્શન ના કર્યા, પણ રામ રામ તો અમારા દિલમાં જ છે. એમાં કોઈ ભાજપ કે કોંગ્રેસ કે અન્ય કોઈ પક્ષ આવતું નથી. રામ તો મુસલમાનમાં બી હોય છે અને હિન્દુમાં બી હોય છે અને દરેક જાતિમાં હોય છે. એમાં રામને લઈને વોટ લેવા નીકળવાની જરૂર નથી. એને વોટ લેવો હોય તો તમે વિકાસના નામે વોટ, અને એ વિકાસના નામે ફક્ત તમે રોડ બનાવ્યા, હે ને, લોકોની બે લોકોને બેરોજગાર કર્યા, હેરાન કર્યા, પરેશાન કર્યા, હે ને, અને લોકોને ધમકાઈ ધમકાઈ અને ભાજપમાં જોઈન્ટ કર્યા.
અમિત શાહની રેલી હતી, ઘણા બધા લોકો કે ભારતીય જનતા પાર્ટીએ આ કામ કર્યા, કોંગ્રેસે તો અમને વિકાસથી વંચિત જ રાખ્યો, ઘણા બધા આરોપો પણ કર્યા અને ભારતીય જનતા પાર્ટીની પ્રશંસા કરી કે આ આવાથી અમે લોકોનો વિકાસ થયો, ભાડું જે કંઈ પણ હોય, મોંઘવારી તો ક્યાં છે, સામે આવક પણ વધી રહી છે, મોંઘવારી તો ક્યાં થઈ?
કોઈ આવક વધતી જ નથી. આવક વધતી હોય તો દેખાય ને. આજે પબ્લિક ત્રાહિમામ છે, હે ને. કોઈ ઘરની બહાર નીકળવું બી ક્યાંક કોઈકના સંબંધ સગા સંબંધીમાં જવું હોય તો તકલીફ પડે છે. આવક જ નથી બચારાને, ક્યાં સંબંધી કોઈકને બોલાવવા હોય તો તકલીફ પડે. એટલે આવકનો સ્ત્રોત કોઈ છે નહીં.
આમ તો સતત આપના ત્યાં તો ભારતીય જનતા પાર્ટી હંમેશા જે ઘણા સમયથી જોઈએ તો ગઢ માનવામાં આવે છે પશ્ચિમ ahmedabad,
ના, ગઢ તો નથી અહીં કોઈ ભાજપ ભારતીય જનતા પાર્ટીનું ગઢ નથી આ, હે ને.
ને આ વખતે તો વિધાનસભામાં પણ શાહપુર વિસ્તાર દરિયાપુરમાં આવી ગઈ છે.
હા હા, એટલે ગઢ ના કહેવાય આને કોઈ. આ તો પ્રજા છે, પ્રજાની ઈચ્છા થાય ત્યાં મત આપે, હે ને. પણ ડરાઈ ધમકાઈને જો તમે ગઢ બનાવવા માંગતા હોય તો એ અયોગ્ય વાત છે એમ.
કાકા, તમે પણ અનુભવ, બીજા જે લોકો છે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, તો હાલ અમુક લોકો છે તે વાતચીત કરવાનું ટાળી રહ્યા છે, બીજા લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. સૌપ્રથમ તો હાલ જે રાજનીતિ આપ જોઈ રહ્યા છો, હવે લોકસભાની ચૂંટણી પણ નજીક છે, તો આખા ઘટનાક્રમને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? હાલ મૂળ પ્રશ્નો કેટલા નિરાકરણ આવ્યા છે ને ક્યાં કેટલા પ્રશ્નો ઠેર ને ઠેર?
કોઈ પ્રશ્ન વિકાસ, કોઈ ગરીબનો વિકાસ થયો તમને લાગે? કોઈનો નહીં થયો. ઉદ્યોગપતિનો વિકાસ થઈ રહ્યો, કોઈ ગરીબનો વિકાસ થાય તો કહેતા ફાવે કે વિકાસ થયો, અમને બી યકીન આવે.
અચ્છા,
એટલે હવે સરકાર બદલવાનો સમય આવી ગયો.
આવું તો વિધાનસભાની ચૂંટણીઓમાં પણ ઘણી બધી જગ્યા સાંભળ્યું, તો પણ એકસો છપ્પન સીટો ગુજરાતમાં
એ એ તો આવે. આ લોકો જ્યાં સુધી E V M બદલશે નહીં ત્યાં સુધી એમનું જ ચલાવશે બાબુ. બેલેટ પેપરથી ઇલેક્શન કરવા ખબર પડે.
એવું છે ને.
હા,
પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત ભાજપ વાળા કરે છે.
આ લોકો ટાર્ગેટ કરે કે ચારસો તો ચારસો જ આવે, પાંચસો તો પાંચસો જ આવે.
હા,
કેવી રીતે આવે? એમને પૂરો સબ ખબર હોય કે હા, કઈ જ્યોતિષ થોડી છે.
અચ્છા, એક આક્ષેપો એવો પણ થઈ રહ્યા છે, વિપક્ષી પાર્ટીઓ લગાવી રહી છે કે આ લોકો સત્તામાં આવશે તો બંધારણ બદલી નાખશે. તમે કઈ રીતે જોવો છો? આ વાત સાચી છે કે શું?
એ તો બધું જ્યારે સત્તા આવે ત્યારે બધું થશે. અત્યારે તો કોઈ કહેવાય નહીં શું શું નહીં. એ બધું સત્તા ઉપર આવે એ ખબર પડે.
ચોક્કસ મોંઘવારીનો મુદ્દો રહેવાનો છે.
મોંઘવારીનો મુદ્દો સહજ મેન.
હમ ને
બધાને આખા ગરીબ અત્યારે પરેશાન થઈ રહી છે મોંઘવારીના કારણે, ગરીબ પ્રજા પરેશાન થઈ રહી. મેં તમને શું કરવા કીધું કે ઉદ્યોગપતિનો વિકાસ થઈ રહ્યો, કોઈ ગરીબનો વિકાસ થતો નથી. ગરીબ તો ત્યાં ત્યાં જ કોઈ નથી ભાઈ.
વડાપ્રધાન તો કહે છે ગરીબ મારો પરિવાર છે.
દસ હજારની લોન લેવા જઈએ ને એમાં બી આપણે પચાસ જાતનું તો બેંક વાળા જોવા આવે. પ્રધાનમંત્રી લોન લેવી હોય ને દસ હજારની તો બી પચાસ વખત બેંક વાળા ઘરે આવીને જોવા તાને દસ હજારની લોન આલે બી કેવી રીતે.
અચ્છા, એવું છે.
હા,
અચ્છા, કાયદા વ્યવસ્થાની સ્થિતિ કેવી છે તમારા વિસ્તાર?
કોઈ કાયદા વ્યવસ્થાની અત્યારે કોઈ સ્થિતિ જ નથી. બધું એમનું જ ચલાઈ ચલાઈ કરી રહ્યા બસ.
તમારા અહીંના ઉમેદવાર કોણ છે?
ભરત મકવાણા.
ભરત મકવાણા. શું લાગે છે, જોર દેખાય છે
હા, જોડ અમારા જીતેલો જ છે ઉમેદવાર અમારો.
આ અહીંથી ahmedabad જીતેલા છે?
હા હા.
ચોક્કસથી હાલ જે લોકો છે તે કહી રહ્યા છે કે વિકાસ થયો નથી. હાલ જમીની સ્તર ઉપર તેમનાથી અલગ અલગ જ્યારે મુદ્દાઓ પૂછવામાં આવી રહ્યા છે તે પોતાની વાત રજૂ કરી રહ્યા છે. સાહેબ, આપ જણાવો, વિધાનસભાની ચૂંટણીમાં અહીંયા હાલ તો ભારતીય જનતા પાર્ટી દરિયાપુર બેઠક પર છે, પશ્ચિમ ahmedabad આ લોક વિસ્તાર ગણાય છે, શું જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટીનો આ ગઢ માનવામાં આવે?
ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવા આવે, પણ હવે લોકો ત્રાસી ગયા છે, કામ થતા નથી.
હમ
પશ્ચિમ આખી આખી પશ્ચિમ લોકસભામાં આજ સુધી આ લોકો ભાજપના સંસદ સભ્ય હતા, આજ સુધી કોઈ કામ થયું નથી.
હમ
જે આ પૂર્વ ધારાસભ્ય અમારા હતા ત્યારે દરિયાપુર વિધાનસભાનું કામ થતું હતું, પણ જે લોકસભામાં જે કામો થતા બિલકુલ થતા જ નહોતા.
અચ્છા, કોણ છે આમ તમારા જે પશ્ચિમ ahmedabadના ધારાસભ્ય, એ પેલા સાંસદ કોણ છે?
પશ્ચિમના અમારા ભરતભાઈ મકવાણા છે ને એ શિક્ષિત છે, એ પોતે ધારાસભ્ય રહેલા છે, એમના ફાધર કેન્દ્રમાં મિનિસ્ટર હતા, એટલે બહુ અનુભવી માણસ છે ને આવશે આવશે ને એ જીતશે બી ખરા.
ના ના, અગાઉ કોણ કોણ અગાઉ કોણ હતું?
અગાઉ કિરીટભાઈ સોલંકી હતા, એ આખો પંદર વર્ષ રહ્યા, એ વિસ્તારમાં આવ્યા જ નથી, દેખાયા જ નથી.
એવું
હવે પબ્લિક બી હવે નવું કંઈક થાય એવું વિચારે છે ને આ જંગી બહુમતીથી જીતવાના છે ભરતભાઈ મકવાણા.
ચોક્કસથી અલગ અલગ આમ ખાસ કયા મુદ્દાઓ રહેવાના છે દિમાગમાં? કેમ કે હવે રાષ્ટ્રીય હિતની વાતને લઈને ભારતીય જનતા પાર્ટી લોકો સમક્ષ જઈ રહી છે. ત્રણસો સિત્તેર કલમ હટાવવાની વાત હોય, રામ મંદિરનો મુદ્દો હોય, તેમજ અલગ અલગ મુદ્દાઓ જે વિકાસના કામો કર્યા છે ને, એવું પણ ગૃહમંત્રીનું નિવેદન છે કે જે દસ વર્ષ યુપીએ ખાડા કર્યા હતા તે પૂરવાનું કામ અમે કર્યું છે.
જો આ દસ વર્ષથી આ છે, સિત્તેર વર્ષથી તમને ખબર જ છે દેશ કોણ, દેશમાં વડાપ્રધાન કોણ હતા અને સરકાર કોની હતી. સિત્તેર વર્ષમાં કામ નહીં થાય. આ તો કે રાહુલ ગાંધી જે લઈને ચાલ્યા છે કે લોકોને બેરોજગારી વધી છે, રોજગાર આપવાનું કામ એ કોંગ્રેસ પાર્ટીએ પહેલા બી કર્યું હતું. આ લોકો અત્યારે આરક્ષણ બી બંધ કરી દીધું બધું, ને કોઈ બી નોકરી એ આજ સુધી કોઈને આપી નથી ને લોલીપોપ આપે છે બધાને.
કોંગ્રેસ આટલા સારા કામ તમે કહો છો કરે છે, તો પછી એમના જ નેતાઓ પાર્ટી છોડીને કેમ જાય છે, અન્ય ભાજપમાં કેમ ભળી જાય છે?
એ એ રાજકીય દબાણ, ઈડી હોય સંસ્થાઓથી દબાણ કરે છે ને એમના જે કૌભાંડો છે ભાજપના એ બહાર ના આવે એના માટે ઈડીને વધારે એ કરે છે, એટલે કૌભાંડોના હિસાબે જાય છે.
અચ્છા, ઇન્ડિયા એલાયન્સથી આ વખતે ચૂંટણી થઈ રહી છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે છે, તો કોઈ ફરક આ વખતે ગુજરાતની રાજનીતિમાં જોવા મળશે કે ભાઈ છવ્વીસ શૂન્ય જોવા મળશે ફરી?
આ વખતે બારથી પંદર સીટો કોંગ્રેસની આવવાની છે. આ લોકો ભરમમાં છે કે શૂન્ય જીરો આવશે એ ભૂલી જવાનું. એ પેલો રામ મંદિરનો મુદ્દો હતો એ મુદ્દો પૂરો થઈ ગયો ને એમાં કોંગ્રેસનું બી સમર્થન જ હતું, એમાં કોઈ બેમત નથી ને એવું નથી. હિન્દુ મુસ્લિમ કરે, આ રાજનીતિ હિન્દુ મુસ્લિમની કરે છે, બીજી કોઈ રાજનીતિ એમને આવડતી નથી.
અચ્છા, આ બધા મુદ્દા નહીં ચાલવાના તમારે?
આ મુદ્દા કોઈ બી મુદ્દા ચાલવાના નથી. આ વખતે બેરોજગારી ને આ જ મુદ્દો ચાલવાનો છે.
બેરોજગારી, મોંઘવારીનો મુદ્દો તો ઘણા સમયથી ચાલે છે, પણ રિઝલ્ટ તો જોવા મળતું નથી.
હવે રિઝલ્ટ જોવા મળશે. પબ્લિક ત્રાસી ગઈ છે આ લોકોથી.
હવે તો ચારસો ની પારની વાતો થઈ ગઈ છે.
ચારસો પારે હવામાં વાતો છે. દર વખતે બંગાળ હોય કે યુપી હોય કે બધી જગ્યા આવે ચારસો પારને.
અહીંયા સારી રીતે
બેન, વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહેતા હતા કે સારા દિવસો આવશે જો તેમની સરકાર લાવશો તો. છે સારા દિવસો?
સારા દિવસો સારા જ છે ને તાના દિવસો ધંધોય કરીએ અને બધું જે માગે મળે જ છે.
અચ્છા,
ખાલી ગટરની તકલીફ છે ને હમણાં અનાજ જે મળે, પાણીનું કીધું તો રેખાબેનને ને એમને ગટરે કરી આલ્યું, પાણીનું એ સુખ કરી આલ્યું એમને.
મળે છે. અચ્છા, વિકાસ થાય છે વિસ્તારમાં? વિકાસ થયો છે? શું શું વિકાસ થયા છે તમારા?
હા, આધાર કાર્ડ કઢાવવાનું કહેવા આવે, પછી આયુષ્માન કાર્ડ કઢાવવાનું કહેવા આવે, બધું કહેવા આવે અમારી ચાલીમાં.
હમ લોકો કહે છે મોંઘવારી છે, મોંઘવારી છે. શું છે મોંઘવારી છે?
ના રે, તો એટલી મહેનતે આલી હે, એટલો ધંધોય આલ્યો હે.
હમ
મૂકો ખાલી પાડતા છે એવા માણસો હશે બૂમો પાડે.
પછી લોકો શું કામ બૂમો પાડે છે મોંઘવારી?
જેટલી મહેનત કરી હૈ એટલી મોંઘવારી થાય હે, એટલી કમાણી હતી ને.
હમ હમ
પેલે પચાસ મળતા હતા, અત્યારે પાંચસો મળે, બસો મળે, આવક વધી હે.
હમ પાંચસો આવક વધી છે. અચ્છા, શું આ વખતે શું લાગે છે આમ રાહુલ ગાંધી આવવાના છે કે પ્રધાનમંત્રી?
જે આવશે એમને તો સહી જ છે પઈ, જે આવશે ને જે સારું કરશે એમને સહી જ છે, બરાબર.
બરાબર.
જે કામ કરશે અમારી સરકાર.
અમારે તો જો પેલા પૈ રહ્યા ને પરવીન ભાઈ, એ અમે કહીએ તો અમારું આટલું આટલું એ કામ કરી દે બધું.
કરી આલે.
એ ભાઈ હારા હાથ છે. લગીર અમારે ચાલીમાં હોય ને તો ના સાંભળે ને તે ભાઈને આવીએ ને તે તરત કે ને તરત આવી જાય. અમે ભાઈને જ ચાલીએ છીએ, પરવીન ભાઈને.
અચ્છા, તો આ વખતે અહીંયાથી તમને ખબર છે તમારા ઉમેદવાર કોણ છે? અહીંયા લોકસભાની ચૂંટણી થવાની છે એ તો ખબર છે કે નહીં?
નહીં ખબર ભાઈ, તો જઈશું ને અમે, અમારા બધા છોકરાઓ છોકરીઓ જાય.
મતદાન કરવા જશો? હમ તો બરાબર, તો ઉમેદવાર તો જોશો ને કે કોણ છે, કે ભાઈ ભાજપમાંથી આ ભાઈ છે, કોંગ્રેસમાંથી આ ભાઈ છે, એવું કઈ ખબર છે કે નહીં?
ના, હજુ ખબર નહીં હજુ.
અચ્છા, નેતાઓ પ્રચારમાં આવે છે વિસ્તારમાં કે નહીં?
આવે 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 ને.
આવે છે, તો ઓળખતા નહીં તમે?
આ પેલા જીતુભાઈની બે
હા.
હા, એ આવે, આરતી બેન આવે.
એ આરતી બેન આવી હતી, પછી ભરત બારોટી આવ્યા, કેટલાય આવીને જાય.
હમ
બધું કે તમારું થઈ જશે, સાહિત્ય થઈ જશે એમ બોલો.
તમે જે કે
અચ્છા, બેરોજગારીને લઈને પણ વાત છે કે એવું કહે છે, આરોપો લાગે છે કે બેરોજગારી વધી ગઈ છે. છે બેરોજગારી જો?
ના ના ભાઈ, જે મહેનત કરશે તો બધી હા, નહીં કરે એને નહીં.
નથી.
જે અત્યારે તો કેટલાય ફળ મહેનત મહેનત માટે બહુ માગે હ. જે કરે એને મહેનત હ, જે ના કરે એને કશું નહીં.
હા બેન, તમે શું કહેશો? ખાસ વાત કરી.
કચરા પેટી બહુ થાય છે.
અચ્છા, એટલે વિકાસ, તમે તમારા ધારાસભ્યને કે કોઈને રજૂઆત કરવા જાઓ છો તો તમારી વાત સાંભળવામાં આવે છે કે નહીં?
હા, આવો કહીએ પણ નહીં કરતા, શું કરવાનું?
અચ્છા, નહીં કરતા. નિરાકરણ તમારી સમસ્યાનું નથી આવતું એમ?
નથી આવતો. આ કચરા પેટી કરવાની શું કર, એટલે હવે કે કચરા પેટી ચાકર નાખવા જવાની એમ કે.
અચ્છા, કોંગ્રેસની સરકાર સારી હતી કે ભાજપની સરકાર સારી હતી?
એ તો બે બે સરકાર બે હારી. એ આયા હતા, બધા આયા એમ કહેવા માંગે.
એટલે હવે શું લાગે છે આ વખતે શું કયો માહોલ છે, કોંગ્રેસ કે આમાં એટલે ભાજપનો? કોનો માહોલ, કોનો જોર દેખાય છે તમારા?
બે જોરદાર આવે, કોંગ્રેસ નહીં આવે ને, હા ભાજપ નહીં આવે, હા બેનો આવે. આપણે કહીએ તો બધાને સરકારની કહીએ, એક હરખું કહીએ.
અમારું ચંપાબેન.
ચંપાબેન, હું કહેશો, હવે ચૂંટણી આવી ગઈ છે, લોકશાહીનું પર્વ આવી ગયું છે, તમે પોતે એક એજેડ માણસ છો, ભાજપની સરકાર હારી હતી કે કોંગ્રેસની હારી છે?
રાજે
ભાજપની સરકાર સારી છે કે કોંગ્રેસની હારી હતી?
અમે તો બે હારા હતા બાપા, કોઈનું ખરાબ કહેતા નહીં અને ખરાબ કરવાનું નહીં.
હમ અચ્છા, વિકાસ થઈ રહ્યા છે કે નહીં?
જો
વિકાસના કામો થાય છે કે નહીં? રોડ, રસ્તા, ગટર હોય, પીવાનું પાણી હોય, થાય છે?
થાય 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 બધું સારું.
પહેલા થતા હતા?
ગટર ભરાઈ જાય તો અરજી કરી તો આવે, બધું સારું.
હમ બધું શાંતિ છે, બરાબર.
શાંત ગટર ભરાય ના
હમ અચ્છા, તો આ વખતની ચૂંટણી તમે કયા, આમ તમારા રાજકીય નેતા, તમને કયા નેતા પસંદ છે આમ?
આમ
હમ
અમને તો મોદી સારો લાગે. પછી આપણે આ બીજું એમનું નામ મને નહીં આવડતું.
અચ્છા, મોદી હે, મોદી સારા લાગે છે. શું મોદીએ શું કામ કર્યા છે, તમને ખ્યાલ છે કે મોદીએ શું શું કામ કર્યા છે?
કોઈ આપણે અરજી કરીએ તો ગટર લાવે, પેલો માણસ મેકલે, સાફ સફાઈ કરે, પથ્થર ના ખાવા.
હમ હમ
બીજું આપણે કઈ જરૂર નહીં.
ત્રણસો પાર કરે છે. આ વખતે સરકાર ઇન્ડિયા ગઠબંધનની બનવાની છે, એ સો ટકાની વાત છે.
ચોક્કસથી હાલ જે મતદારો છે તે પોતપોતાનું મૂડ દર્શાવી રહ્યા છે. આપણે પશ્ચિમ ahmedabad ના વિસ્તારમાં ઊભા છે કે જ્યાંથી કોંગ્રેસ તરફથી ભરત મકવાણા છે અને સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે દિનેશભાઈ મકવાણા. જબરજસ્ત રોમાંચક આ વખતનો જંગ છે રહેવાનો છે. અલગ અલગ મુદ્દાઓ છે, મોંઘવારી, બેરોજગારી સહિતના જે મુદ્દાઓ છે તેને લઈને મતદારોએ પોતાનું મૂડ જણાવ્યું છે. જોવાનું રહે કે આગામી સમયમાં કેવા પરિણામો છે તે ગુજરાતમાં મળવાના છે. ahmedabadની જે પશ્ચિમ લોકસભા સીટ છે તે ખૂબ ચર્ચાનું કેન્દ્ર પણ રહેતી હોય છે. હવે પશ્ચિમ અને પૂર્વ સીટ ઉપર આ વખતે શું થવાનું છે તે સૌ કોઈનો સવાલ છે અને સાતમી મે મતદાન થવાનું છે અને ચાર જૂનના રોજ એ પરિણામ આવવાના છે. એ પરિણામ પરથી જ આપણે જાણી શકીશું. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Ahmedabad.